સાધુનામ દર્શનામ પુણ્યામ, સાધુ ભગવંતનું દર્શન પણ પુણ્ય ઉપજાવે છે. પંચમ એવા દુષમ કાળમાં આજે પણ શુદ્ધ ચારિત્રની આરાધના કરી રહ્યા એવા સર્વગુરુ ભગવંતો આપણા માટે અત્યંત વંદનીય છે, આપણા માટે સાચા આઈડલ છે. કોઈ પણ મહાત્મા જ્યારે પ્રત્યક્ષ હોય છે, જીવંત હોય છે, ત્યારે આપણો અહોભાવ ઊંચા આસમાને હોય છે. પણ શું જ્યારે તેઓની હયાતી નથી ત્યારે ખરેખર એ જ ભાવ હોય છે? આજે કોઈ પણ પ્રસંગ માટે આપણે મહાત્માને વિનંતી કરીએ છીએ, વારંવાર બે વાર, ત્રણ વાર, ચાર વાર વિનંતી કરવામાં આવે છે. ચારસો પાંચસો કિલોમીટરના ઉગ્ર વિહાર પણ કરાવવામાં આવે છે. કારણ બસ એટલું કે આપણો પ્રસંગ શોભી ઉઠે. સ્વાસ્થ્યની અનુકૂળતા ના હોય તો પણ મહાત્મા ઉગ્ર વિહાર કરી આપણે ત્યાં પધારે છે. દસ બાર માળ પણ ચડવામાં જરાય સંકોચ નથી અનુભવતા અને આપણી વિનંતી, આપણી લાગણીને માન આપે છે. બરાબર છે, નિશ્રા માટે મહાત્મા, પ્રવચન માટે મહાત્મા, આરાધના માટે મહાત્મા, સાધના સમાધિ માટે મહાત્મા, દરેક વસ્તુ માટે મહાત્માની જરૂર છે. હા, પણ એવું નથી ને કે ક્યાંક ને ક્યાંક આપણા સ્વાર્થ માટે આપણે મહાત્માનો ઉપયોગ કરી રહ્યા છીએ અને તેઓ નિસ્વાર્થ ભાવે આપણને નિશ્રા આપી રહ્યા છે. પરંતુ એ જ મહાત્મા જ્યારે પોતાનું જીવન સંકેલી લે છે, તેમની પાલખી યાત્રાનો સમય આવે છે, ત્યારે એક શરમજનક ઘટના બને છે. જે મહાત્મા આ જીવન શ્રી સંઘની સેવા માટે જીવ્યા હોય છે, એ જ શ્રી સંઘના લોકો એટલે કે આપણે જ તેમની પાલખી યાત્રામાં ગેરહાજર હોઈએ છીએ. તેમની પાલખી યાત્રામાં માત્ર દસ, વીસ, ત્રીસ લોકો જ જોવા મળે છે. એ પણ ફોન કરી કરીને, વિનંતી કરી કરીને તેમને બોલાવવામાં આવે છે. અરે, હજુ પણ શરમજનક વાત તો એ છે કે પાલખી માટે પૈસા આપીને લોકોને બોલાવવા પડે છે, લારીમાં પાલખી લઈ જવી પડે છે, ઓફિસમાં ફોન કરીને ઓફિસના સ્ટાફને પાલખી માટે બોલાવવા પડે છે. શું આટલી જ આપણા પંચમહાવ્રતધારી સાધુ ભગવંતોની કિંમત છે? દીક્ષા પ્રસંગમાં પાંચ પાંચ છ છ હજાર લોકો, સાધર્મિક ભક્તિ સ્વામી વાત્સલ્યમાં પાંચ પાંચ હજાર લોકો, પ્રતિષ્ઠા પ્રસંગમાં ભરપૂર લોકો જોવા મળે, વિશેષ બહુમાનમાં માનવ મેદની ઉમટી પડે. પણ પાલખી યાત્રામાં આપણા જ પૂજનીય ગુરુ ભગવંતો, આપણા જ મહાત્માઓને ખભો આપવા અને પાલખી ઉચકવા માટે આપણી પાસે ત્રીસ મિનિટનો પણ સમય નથી. આપણે આપણી જાતને આજે પ્રશ્ન પૂછવો જોઈએ, જો પાલખી યાત્રામાં જોડાવા માટે આપણી પાસે ત્રીસ મિનિટનો પણ સમય ન હોય તો આપણે સાચા jain છીએ?
પાલખી યાત્રા એ કોઈ જોવાની ઘટના નથી, સાથે ચાલીને શાસન પ્રભાવના કરવાની ઘટના છે. મારા ઓળખીતા હોય, મારા સગાવાલા હોય, મારા સંઘના હોય, મારા સમાજના હોય તો જ પાલખી યાત્રામાં જવું, આવો વિચાર આપણા જૈનત્વને ક્યાંય શોભતો નથી. બે હાથ જોડીને એક વિનંતી સમજીએ, કાં તો એવું સમજીએ કે આજે આપણે એક સંકલ્પ કરીએ. મારા શહેરમાં ક્યાંય પણ પાલખી યાત્રા હોય તો એ સમય પૂરતી હું સ્વ આરાધનાને ક્યાંય પણ ગૌણ કરીને એ સમયે પાલખી યાત્રામાં ત્રીસ મિનિટનો સમય આપીશ અને સાથે સાથે બીજા ત્રણ જણને પણ એ પાલખી યાત્રામાં લઈ જઈશ. આવો આજે આટલો એક સંકલ્પ કરીએ. જય jinshashan.